નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાની એચએલ પટેલ સરસ્વતી વિદ્યાલયમાં 23 વર્ષથી શિસ્ત, ક્ષમા અને કર્મનિષ્ઠ આચાર્ય તરીકે ફરજ બજાવતા અને રાજ્ય સરકાર દ્વારા 2016માં રાજ્ય પારિતોષિક વિજેતા આચાર્ય અને બેસ્ટ ટીચર એવોર્ડ પ્રાપ્ત કરનાર ડોક્ટર જિજ્ઞેશ કુમાર સુથાર વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા વયનિવૃત્તિ સન્માન સમારોહ ધનસુરાના મહામંડલેશ્વર પૂરણ શરણદાસજી મહારાજ અને ઉમા કેળવણી મંડળના રણછોડભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. ડોક્ટર જિજ્ઞેશભાઈ સુથારના નિવૃત્તિ પ્રસંગે ટ્રસ્ટીઓ, મહેમાનો, શાળાના સ્ટાફે સન્માનપત્ર, સ્મૃતિભેટ અને શાલ ઓઢાડીને સન્માનિત કરીને આચાર્ય તરીકેની આગવી કાર્યશૈલીને બિરદાવી ભાવિ જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. વયમર્યાદાને કારણે નિવૃત્તિ રહેલ ડોક્ટર જિજ્ઞેશભાઈ સુથાર વિદાય સમારંભમાં શિક્ષક તેમજ અન્ય સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ ભાવવિભોર બન્યા હતા.
જય શ્રી રામ. ડૉક્ટર જિજ્ઞેશભાઈ રતિલાલ સુતાર સાહેબના વય મર્યાદા કારણે નિવૃત્ત થાય છે ત્યારે ભગવાન રાઘવેન્દ્ર સરકાર એમના જીવનમાં ખૂબ નિરોગતા અને પરિવાર સાથે ખૂબ સરસ સુખમય જીવન જીવે એવા શુભકામના સાથે આજ અહીં આવવાનું થયું અને બધાને જ એમને ગોલ્ડન લાઈફ જીવે એવી રીતે બધાને શુભાશીષ આપ્યું એ બદલ બધાને એમને શુભકામના પણ આપી છે. એવા ડૉક્ટર જિજ્ઞેશ કુમાર રતિલાલ સુથાર સાહેબને ભગવાન રામ વતી અને બધા સનાતન ધર્મની પરંપરા અનુસાર એમનું જીવન ખૂબ સ્વાધ્યાયમય બને. ઘણાને ભગવદ્ ગીતા આપી છે, એમનો સ્વાધ્યાય કરશે અને ખૂબ જ સરસ, મેં કહ્યું તો વિશિષ્ટ છે અને વશિષ્ઠ છે. જેમ ભગવાન રામના ગુરુ ક્યારે પણ એમને વિદાય સમારોહ થયો નહીં, એવી રીતે એમને પણ જીવનમાં ક્યારે વિદાય સમારોહ નહીં, કાયમ એ શિક્ષક ગુરુ તરીકે રહે કે હું જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ એમને ગુરુ તરીકે અત્યારે પણ રાખે છે. એમનું જીવન ખરેખર બહુ જ પ્રેરણાદાયી છે અને એનાથી બધા શિક્ષકોને પ્રેરણા લે એવું એમનું જીવન છે. જય શ્રી રામ.
શ્રી ઉમા કેળવણી મંડળ સંચાલિત સંત શ્રી નથુરામ બાપા પ્રાથમિક વિભાગમાં હું ભૂમિ પટેલ મદદની શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારા સ્કૂલમાં ડૉક્ટર જિજ્ઞેશભાઈ સુથાર સાહેબ પ્રિન્સિપાલ તરીકે જે ફરજ બજાવતા હતા, એમનો વય નિવૃત્તિ તરીકે આજે એમનો વિદાય સમારંભ છે. એમના વિશે કહું તો મારા અને સાહેબ વિશે એક ગુરુ શિષ્યનો નાતો છે. જેમ કે મેં બાલ મંદિરથી ધોરણ 12 સુધી આ જ શાળામાં અભ્યાસ કર્યો છે. એ વખતે અમારા ગુરુજી હતા અને આજે હું શિક્ષક તરીકે ફરજ બજાવી રહી છું ત્યારે અમારા પ્રિન્સિપાલ ડૉક્ટર જિજ્ઞેશભાઈ સુથાર સાહેબનો વય નિવૃત્તિ તરીકે એમનો વિદાય સમારંભ થઈ રહ્યો છે. ત્યારે અમારી શાળામાં આજે બધા સ્ટાફ મિત્રો, બાળકોનું આમ ઉલ્લાસ, આમ ખુશીનો માહોલ પણ છે અને એક દુઃખ પણ થાય છે કે આવા હોનહાર જે પ્રિન્સિપાલ સાહેબ હતા એ આપણી સ્કૂલ છોડીને જશે અને એમના માટે જે કંઈ કર્યું, એમના માટે જે આપણે કંઈ પણ વ્યક્તિ આમ આપણા મનથી થાય એ થોડુંક અલગ છે, પણ આજે ખૂબ ખુશીનો આનંદ છે કે એમના પાસેથી આપણે ઘણું બધું શીખવા મળ્યું છે. એનો ઉપયોગ આપણે આગળ કરતા રહીશું અને ઉત્તરોત્તર આપણી પ્રગતિ કરીએ અને સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે જે એમને આપણે શીખવાડ્યું છે એ પ્રમાણે આપણે કરીએ તો આપણી શાળામાં જરૂર આપણે પ્રવૃત્તિ પણ મળશે.
ડોક્ટર જિગ્નેશભાઈ સુથારની શૈક્ષણિક કારકિર્દીની શરૂઆત વર્ષ 1989 જેએસ મહેતા હાઈસ્કૂલ ધનસુરામાં ભૌતિક વિજ્ઞાનના શિક્ષકથી વર્ષ 2024 સુધી સરસ્વતી હાઈસ્કૂલમાં આચાર્ય તરીકેની 35 વર્ષની શૈક્ષણિક કારકિર્દીની સાથે વહીવટી કુશળતા, શૈક્ષણિક તેમજ જીવનલક્ષી માર્ગદર્શક, સામાજિક સંવાદિતા, લોકજાગૃતિ, કલા અને સંગીત, વૈજ્ઞાનિક અભિગમ, ટેકનોલોજી અને સંશોધન ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે આગવું સ્થાન પ્રાપ્ત કરીને શાળાને ઉચ્ચ સ્થાન પર લાવવા અને વિદ્યાર્થીઓના ઘડતર માટેના સતત પ્રયાસો હાથ ધર્યા છે. આ પ્રસંગે ડોક્ટર જિગ્નેશભાઈ સુથારના વયમર્યાદાના કારણે વયનિવૃત્તિ સન્માન સમારોહમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનોએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સૌથી વધુ જવાબદારીભરી નોકરી હોય તો તે શિક્ષકની છે. શિક્ષક ભણતરની સાથે વિદ્યાર્થીઓનું ઘડતર કરે છે, તેથી શિક્ષક ક્યારે નિવૃત્ત નથી થતો. ત્યારે આચાર્ય તરીકે ફરજ બજાવી નિવૃત્ત થતા ડોક્ટર જિગ્નેશભાઈ સુથારનું નિવૃત્તિ બાદ પણ પોતાનું શિક્ષણ સમાજ સાથે જોડાય અને પોતાની બાકીની જિંદગી પ્રવૃત્તિમય, સુખમય અને શાંતિ આપનારું નીવડે તેવી શુભેચ્છા પાઠવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું ડૉક્ટર જિજ્ઞેશ કુમાર રતિલાલ સુથાર, આચાર્ય, શ્રી એચએલ પટેલ સરસ્વતી વિદ્યાલય, મોડાસા. મારી આ આચાર્ય પદ સુધીની સફર અને આટલા વર્ષો સુધીની મારી વ્યવસાયિક કારકિર્દી, એ પહેલાં જો હું બેકગ્રાઉન્ડ યાદ કરું તો એમએસસી બીએડ થઈ અને મેં મારી કારકિર્દીની શરૂઆત જેએસ મહેતા હાઈસ્કૂલ ધનસુરાથી કરેલી. એ મારા પિતાજી શિક્ષક હોવાના નાતે પરિવારમાં જ શિક્ષણનો જે જાગૃતિ હતી એનો લાભ મને સીધો મળ્યો અને કપરા આર્થિક સંજોગો હોવા છતાં શિક્ષણ એ જ સાચી મૂડી એ સાબિત થયું. એમએસસી બીએડ થઈને ધનસુરા લગભગ 6 એક વર્ષ મેં ફિઝિક્સના ટીચર તરીકે કામગીરી કરી. ત્યારબાદ જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એના પ્રિન્સિપાલ તરીકે મારી પસંદગી થઈ. એ વખતે કોઈ ગુજરાતી વ્યક્તિ અંગ્રેજી માધ્યમની શાળાનો આચાર્ય બને આ એક પડકાર હતો, પણ ઈશ્વર કૃપાથી અને અમારા ઘરમાં મારા મોટાભાઈ પ્રોફેસર હોવાના કારણે ઇંગ્લિશના બેકગ્રાઉન્ડનો મને પૂરો લાભ મળ્યો. 8 વર્ષ ખૂબ સારી રીતે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ આચાર્ય તરીકે કામગીરી કરી અને એ સ્કૂલમાં સતત 3 વર્ષ 10મા ધોરણનું 100% પરિણામ મેળવી અને એ હેટ્રિક મળેલી. શાળાને પણ ઘણા એવોર્ડ્સ મળેલા. ત્યારબાદ અહીંયા શ્રી એચએલ પટેલ સરસ્વતી વિદ્યાલયમાં મને આચાર્ય પદે કામગીરી કરવાની તક મળી. એટલે 2003થી આ 2023 સુધી મેં અહીંયા આચાર્ય પદે કામગીરી કરી. આ મારા કાર્યકાળ દરમિયાન મારું પીએચડીનું કામ જે થોડુંક વિલંબમાં હતું એ પણ પૂરું થયું, એટલે ચાલુ વ્યવસાયે મેં એમએસસી બીએડ થઈને જોડાયા પછી એમએડ, પીએચડી, એલએલબી આ શૈક્ષણિક કારકિર્દી પણ મારી એ સારી થતી રહી અને ડૉક્ટરેટની ડિગ્રી એ શિક્ષણની ઉચ્ચ ડિગ્રી એ પણ મને આ જગ્યાએ આવ્યા પછી એ પ્રાપ્ત થઈ. એની સાથે સાથે શાળાને પણ હું ત્રણ ત્રણ વાર એ બેસ્ટ સ્કૂલ એવોર્ડ એ મારા અને સ્ટાફ મિત્રોના સહકારથી, મંડળના સહયોગથી એ અપાવી શક્યો, એનો આનંદ છે. વ્યક્તિગત રીતે મને પણ 2016માં ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ આચાર્યનું પારિતોષિક જે મળ્યું એનાથી મને કામ કરવાની જે ધગશ હતી એ બેવડાઈ અને મને પોતાને આપણે યોગ્ય રીતે કામ કરી રહ્યા છે એવો એક ખૂબ મોટો સંતોષ એ થયો. નેશનલ એવોર્ડ માટે પણ બબે વાર મારું નોમિનેશન થયું એ માટે આ આખું શાળા પરિવાર એનો યશભાગી છે. આ સંસ્થા કે જે ઉમા કેળવણી મંડળ સંચાલિત જે કચ્છ કડવા પાટીદારનું આખું જે સંકુલ છે એમાં માધ્યમિક વિભાગ તો મારી સીધી દેખરેખમાં ખરો, પણ એ સિવાય પ્રાથમિક અને ઇંગ્લિશ મીડિયમ આ બધાનું સંકલન કરી અને કામગીરી કરવાની જે તક મળી એના કારણે આજે આટલા વર્ષો પછી મને આજે મારા નિવૃત્તિ વેળાએ જે સન્માન થયું અને જે મંડળના હોદ્દેદારોએ, શાળા પરિવારે અને સમાજે જે સન્માન કર્યું એ માટે હું એ સૌનો ઋણ સ્વીકાર કરું છું. અને વ્યક્તિગત રીતે મને મારી પસંદગીનું ક્ષેત્ર કામગીરી માટે મળ્યું હોવાથી મને પોતાને ખૂબ આનંદ છે કે આ આચાર્ય પદે શિક્ષક તરીકે ખૂબ સરસ કામગીરી કરી અને વિદ્યાર્થીઓનો જે પ્રેમ સંપાદન થયો એ આખા કાર્યક્રમ દરમિયાન અને ડગલે ને પગલે એ દેખાય છે ને એ ખૂબ મોટું પ્રેરણા બળ છે. બધાની શુભેચ્છાઓ પ્રમાણે નિવૃત્તિમાં પણ આ જ ક્ષેત્રે પ્રવૃત્ત રહી શકાય એવી પ્રભુ પ્રાર્થના સાથે thank you, thank you all.